ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો જો આજે ટ્યુ હજી બે વસ્તુ જ રેડી કરી છે. મસાલા ભીંડીની સબ્જી છે, રોટી છે, સલાડ, ચેવડો એ ભરવાનું બાકી છે. નાસ્તાની રોટલી થઈ ગઈ છે. આજે કાલે ખાખરા લેવીને તો મારા માટે આજે ખાખરો ખાઈશ બપોરે, પણ મસાલા ભીંડીની સબ્જી હતી ને તો એક રોટલી મારા માટે બનાવી છે. નહીંતર વિચારો તો કે મગ ખાઈશ હમણાં, બોડી થોડીક વધી ગયું છે એટલા માટે. તો બસ જ્યાં સુધી થાય ત્યાં સુધી કરીશ. તો ચલો નાસ્તો કરી લઈએ અને બસ પછી રૂટિન કામે વળગી જાઓ. ફ્રેન્ડ્સ, તો સવારની વાત છે, તો અત્યારે પાછો વીડિયો સ્ટાર્ટ કરું છું. અત્યારે વાગી ગયા છે પોણા ચાર અને ધર આ રીતનું છે, તડકોય નહીં અને વરસાદ આવે ને એવું નહીં, આ રીતનું છે. છાંયોય નહીં તડકોય નહીં, એવી રીતે છે. ઓમ એકદમ છાંયો જ છે અને બહુ ભારે તડકોય નથી, એવી રીતના છે. અને વરસાદ એમ થાય કે ઉપર લટકી રહ્યો છે, અંધારું છે ઓમ, પણ આવતો નથી. જોઈએ હવે આવે છે કે નહીં. અત્યારે શું થાય કે છાંટા નાખીને છે ને વયો જાય છે. હમણાં બે ત્રણ દિવસ થયા તો આવતો જ નથી. તે દિવસે તમને બતાવ્યો ને તે દિવસે જ આવ્યો, પછી તો કંઈ આવતો જ નથી. તો જો આ રીતે અહીંયા બી આવું છે. મારા ફૂલ છોડ તમને બતાવું. આજે બધાને મેં પાણી આપ્યું છે ને. આ ઓફિસ ફૂલ છે ને, સવારે ખીલેલું હોય, અત્યારે બીડાઈ જાય પાછું જોવામાં, એવું થાય છે, એવું છે એવું. અને બસ હવે અત્યારે શું કરું વિચારું છું કે શું કરું. સીવવાનું ઘણું બધું છે, તો સીવવાનું કરું કે શું કરું? મન છે ને ત્યારે ઠંડી જેવું લાગતું હતું, એટલે પંખો મેં ધીમો કર્યો ને તો પછી મને ગરમી ગરમી થઈ ગઈ, એવું છે. એટલે ફરી અત્યારે પંખો ફૂલ કર્યો મેં. તો અને જો અહીંયા કપડાનો ઢગલોય બાકી છે, એટલે ઢગલો તો ન જ કહેવાય, કારણ કે એક જોડી એના છે અને બસ એક જોડી મારા છે, બસ વધારે કપડાં નથી. અને ટુવાલ જે આપણે સૂક્યો હોય એ જ છે. તો બસ હવે એને સંકેલી લઈશ અને પછી મારે મારે જો ડાર્ક સર્કલ કેટલા વધી ગયા છે. ડાર્ક સર્કલની કોઈ પાસે પેલી હોય ને તો મને જરૂરથી કહેજો, કે હું બહુ બધી કરું છું ને તો બી ડાર્ક સર્કલમાં કોઈ ફેર નથી પડતો. તો જરૂરથી તમે લોકો કહેજો કે ડાર્ક સર્કલ ઉપર શું લગાડાય.
વાતાવરણ એવું છે તો વરસાદ ચાલુ થયો છે. જો આ બાજુ જુઓ, એમ તો મોટે મોટે છાંટે આવે છે વરસાદ. કેવો આવે છે જુઓ, છે ને વાતાવરણ એવું જ હતું. અને જો કાળા ડિબાંગ વાદળા છે, એટલે આવશે તો ખરી જ. મેહુલ ગયો, સારો એવો આવે છે આજે. મારે ફ્રેન્ડ્સ, તો મારા સામેવાળા આવ્યા હતા ને, તો મારા રેઝિન વસ્તુ માટે કે રેઝિનની હું તમને બતાવું હમણાં. રેઝિનની ઘડિયાળ એઝ એ ઓફિસ ગિફ્ટ કરવા માટે. તો જો છે, આ રેઝિનની આખી વોચ છે, દિવાલ ઘડિયાળ છે. એટલે જો તમારે કોઈને એઝ એ ગિફ્ટ તરીકે લેવી હોય તો બી કોન્ટેક કરી શકો છો. અને કોઈને ઓફિસમાં રાખવા માટે છે, અધર તમારે કોઈને આપવા માટે છે. પછી એમાં જ છે ને બીજી ઘણી બધી છે. જો આ બધું છે ને રેઝિનનું જ છે. આવું છે ને ઘણું બધું છે. અને આખી છે ને એવી ને એવી રહેશે લાઈફ ટાઈમ, આમાં કંઈ પણ ન થાય. આખું આ જે નંબર છે, આ નંબર છે, ઉપર આખું બધું રેઝિનનો કોટ જ કરેલો છે. અને જો પાછળ એવી રીતના હેંગ કરવા માટેનું આવે છે. આમાં પાછળ જે બેક સાઈડ એનું કવર હોય છે ને, કવર પણ આવે છે અને આ રીતનું આવે છે. એટલે જો તમે અમદાવાદમાં રહેતા હોય તો તમે તમે ફ્લાવર પોટ છે, તમે મારા આગળના જે વીડિયો જોયા જ હશે, ફ્લાવર પોટ છે. અને અત્યારે સ્પેશિયલ ખાસ રાખડી માટેની ટ્રે ફ્રેન્ડ્સ, કે જે હું તમને બતાવું, મારે ઓર્ડરની બી છે. પછી જો આ રીતની પણ વોચ છે. જો આ રીતની પણ વોચ છે એમાં ફ્રેન્ડ્સ, કે એકદમ આમાં જે માર્બલ ઇફેક્ટ આપેલી છે અને આખું બધું રેઝિનથી જ કરેલું છે. આ જે વોચ છે ને એમાં માર્બલ ઇફેક્ટ જ આપેલી છે અને આખું છે ને રેઝિનથી કરેલું છે. હું તમને બેક સાઈડનો વીડિયો કરીને પણ બતાવું છું. જુઓ છે ને, આખું આ છે ને માર્બલ ઇફેક્ટ રેઝિનથી જ મેં આપેલી છે. એટલે આ રીતની પણ કોઈને વોચ લેવી હોય તો તમે લોકો કોન્ટેક કરી શકો છો. અને બીજી એ છે કે આ રીતની છે ને ફ્રેન્ડ્સ પૂજા થાળી છે, કે જે આ પૂજા થાળી આ પૂજા થાળી છે કે જે આ પૂજા થાળી છે ને ફ્રેન્ડ્સ, તમે રાખડીમાં છે, ઇવન ગણેશ ચતુર્થી આવે છે ત્યારે છે, અને નવરાત્રિમાં તમે યુઝ કરી શકો છો. અને તમે કોઈને પણ તમે એઝ એ ગિફ્ટ તરીકે પણ તમે લોકો આપી શકો છો. તો આ રીતની છે, જુઓ, એની પ્રાઇસ પણ એમાં આપેલી છે આપેલી છે. આ દસ ઇંચની છે અને નાની પણ છે.
જો આ રીતની છે ને નાની પણ છે, જુઓ છે ને. આ બધું વસ્તુ તમારે જોવે. આ તમે છે ને કોઈને ગિફ્ટમાં આપો અથવા તો રાખડી માટે અત્યારે બહુ ટ્રેન્ડિંગ અત્યારે આ ચાલે છે, બહુ જ અત્યારે રાખડી માટેની છે ને ફ્રેન્ડ્સ આ ટ્રેન્ડિંગ રાખી પ્લેટ ચાલે છે. તો આ રાખી પ્લેટને કેવી રીતે બનાવવી એ પણ હું તમને શીખવીશ અને તમારે કોઈને લેવી હોય તો તમે ઓનલાઈન ઓર્ડર પણ હું નંબર આપી દઈશ ફ્રેન્ડ્સ, તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. આ અનબ્રેકેબલ આવે છે, તમે પાણીમાં વોશ પણ કરી શકો છો, કંઈ પણ વસ્તુ આમાં થતી નથી ફ્રેન્ડ્સ. તો આ રાખી પ્લેટ છે, તમે મેં તમને અગાઉ કીધું એમ કે રાખડીમાં છે, ગણેશ ચતુર્થી એવું બધા ફેસ્ટિવલ આવશે, પછી નવરાત્રિમાં છે તમે યુઝ કરી શકો છો. અને આ છે આઠ ઇંચની છે, આ આઠ ઇંચની છે. અને આમાં તમે જે રીતના કસ્ટમાઇઝ તમારે કરવી હોય ફ્રેન્ડ્સ તો તમે કરી શકો છો. જો તમારે પરચેસ કરવી હોય તો તમને જે નંબર આપી દઉં ફ્રેન્ડ્સ, એમાં તમે મને હાઈ કરીને મોકલજો તો હું તમને બધા પીક મોકલી આપીશ. અને બીજું એ છે કે આ તમે આપશો કોઈને દેશો તો એકદમ યુનિક પીસ અને એકદમ સરસ લાગશે. તો અને આ તો મારે અત્યારે સેલ થઈ જ ગઈ છે, આજે છે અત્યારે સેલ થઈ ગઈ છે. અને આમના ઘણા બધા મારે એક ફ્લાવર પોટ છે એનો પણ ઓર્ડર છે, પછી ઓફિસનું જે લગાડવાનું છે એનો પણ ઓર્ડર છે. આ રીતનું છે. જો આ મારે અત્યારે સેલ થઈ ગઈ છે તો આને બસ હું પેક જ કરું છું. એકદમ પ્રોફેશનલ અને એકદમ સરસ લાગે છે. તો આ રીતે તમે ફોટો ફ્રેમ છે, આ છે વસ્તુ તમે બનાવી શકો છો અને અધરવાઇઝ કોઈને ગિફ્ટમાં પણ તમે આપી શકો છો. તો બસ એ છે. એટલે જે કોઈને લેવું હોય તો તમે લોકો કોન્ટેક કરી શકો છો ફ્રેન્ડ્સ. હું તમને નંબર આપી દઈશ, હું વોટ્સએપમાં બધા ફોટા તમને આપી દઈશ. અને અમદાવાદ ચલો હવે આ પેકિંગ કરવાનું છે અને આવી રીતે આનું પણ છે તો એનું પણ પેકિંગ કરવાનું છે, તો એ પેકિંગ કરીને હું રાખી દઉં. તો ચલો મળીએ પછી. હાંડવો કરવો છે ને તો મેં એનું બેટર પલાળી દીધું છે, મકાઈ કાપી લીધી છે, દાણા, અને અહીંયા મારું સેટઅપ હજી રેડી છે. અને પંદર મિનિટ માટે છે ને રેસ્ટ આપવાનો, એટલે બસ કરીને ખાટલે ચડાવી દીધી, એવું બધું કરી લીધું છે. તો ચલો હું હાંડવો બની જાય પછી હું તમને બતાવીશ કે કેવો બન્યો છે. મારો હાંડવો રેડી થઈ ગયો છે. જો મસ્ત મજાનો હાંડવો, બહુ જ સરસ ટેસ્ટી બન્યો છે ફ્રેન્ડ્સ કે તમે વાત પૂછોમાં. મેં એટલો ટેસ્ટ પણ કરી લીધો, બહુ જ સરસ છે. તમારે રેસીપી જોતી હોય તો વ્રજ કુકમાં તમે વિઝિટ કરજો. અહીંયા બેટર છે, અહીંયા બીજો હાંડવો બને છે. તો એકદમ મસ્ત મજાનો હાંડવો રેડી થઈ ગયો છે. બસ એ આવે જ છે એટલે ડાયરેક્ટ જમી લેશું પછી. કેચઅપ સાથે બહુ એન્જોય, બહુ જ મજા આવે. અને વરસાદમાં તો આવી રીતના નવી નવી ખાવાનું તો કોને ન ભાવે. તો ચલો હવે રેડી થઈ જાય, બીજા હાંડવા પણ હું ફટાફટ બનાવી લઉં. તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય, ચેનલમાં પહેલાં નવા હોય, વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.